Navsari માં વાવાઝોડાને પગલે ચીખલી તાલુકામાં વ્યાપક નુકસાન. ચીખલી તાલુકાના પંદર ગામોમાં વ્યાપક નુકસાન. તલાવચોરા, શામળા, ફળિયા, ખુંદ સહિતના ગામોમાં વ્યાપક નુકસાન. પંદર ગામોમાં રહેતા અનેક લોકોના ઘરોની છતના પતરા ઉડી ગયા. ચીખલી તાલુકામાં ખેતીના પાકમાં પણ મોટા પાયે નુકસાન. આંબા, ચીકુ સહિત ડાંગરનો ઊભો પાક ધરાશાયી થયો. સરકાર પાસે તાત્કાલિક સર્વે કરી સહાયની માંગ. ધારાસભ્ય નરેશ પટેલ સહિત ભાજપના અધ્યક્ષ ભૂરાલાલ શાહે ગ્રામ્ય વિસ્તારોની મુલાકાત લીધી. તાત્કાલિક સર્વે હાથ ધરાવી સહાય માટે રજૂઆતની ખાતરી આપી.
ઓકે, હા, તમે નહીં કહો.
ચીખલી તાલુકાનું બારોલિયા મંદિર ફળિયા ગામ અને તેમાં પણ સામડા ફળિયાનું ગામ કાલે રાતે નવ વાગે વાવાઝોડાના કારણે એકસો ને વીસ ઘરોમાં નુકસાન છે. એકસો ને વીસ ઘરોમાં પતરા ઉડી ગયા છે અને મોટા પાયે નુકસાન છે. અને ગણતરી કરે તો ગાયોને નુકસાન છે, બધાના ઘરોમાં પાણીને પણ પડાઈ ગયા છે, અનાજથી સંપર્ક વિહોણા થઈ ગયા છે અને મોટા પાયે નુકસાન છે અને ગાયોને મૃત્યુ પામી છે, જેથી કરીને બહુ નુકસાન થયું છે. ગામમાં જે કંઈ વ્યક્તિને ઘર તૂટી ગયા છે તેમને રહેવા માટે અમે સ્કૂલમાં સગવડ કરી છે. ઘણા ભાઈ લોકોને હોસ્પિટલાઇઝ પણ કર્યા છે અને સરકારશ્રીને નમ્ર વિનંતી કે જેથી કરીને વળતર મળે. ખેતરની અંદર વાત કરીએ આપણે તો મોટા પાયે ચીકુના ઝાડને અને આંબાના ઝાડને મોટા પાયે નુકસાન થયું છે, જે થડમાંથી ઉખડીને નાશ થઈ ગયા છે. તો આ ખેડૂતોને રોજીરોટીનો સવાલ થઈ ગયો છે કે રોટી કેવી રીતે ખાવી એમ, જેથી કરીને સરકારશ્રીને વહેલી તકે પંચાયત કરી સર્વે કરીને નમ્ર વિનંતી, જેથી કરીને ખેડૂતને ગામજનોને વળતર મળે.
હું અશોકકુમાર રમણલાલ પટેલ, ડેપ્યુટી સરપંચ, બારોલિયા મંદિર ફળિયા, તાલુકો ચીખલી, જિલ્લો Navsari. અમારા ગામમાં ગઈ રાતે પુષ્કળ વંટોળ અને વાવાઝોડું આવવાથી સામડા ફળિયા તેમજ બુધવારમાં ઘરના પતરાના શેરો ટોટલી ઉખેડીને કિલોમીટર જેટલા દૂર ફેંકી દીધા છે. કલમવાળી, ચીકુવાળીને થડમાંથી ઉખેડી નાખ્યા છે. અમારા સરપંચ, સભ્યશ્રી તેમજ તાલુકાના ટીમ સહિત સર્વે કામગીરીમાં જોડાયા છે અને કામગીરી ચાલુ છે. અત્યારે બી વરસાદ ચાલુ છે. ઘરોમાં ગોઠણસમાં પાણી ભરાય છે અમુક અમુક ઘરોમાં, તો રહેવાનું, ખાવાનું તેમજ બાળકોને બે ચાર વ્યક્તિને માથામાં તેમજ પગમાં ઈજા થઈ છે. તો અમારે સરકારશ્રીને અરજ છે કે તાત્કાલિક સર્વે કરી અને સહાય ચૂકવે.